સકલ સંકટનાશક દૂર કરવા માટે અને સર્વ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, શાંતિ પ્રાપ્તિ માટે કરી લો ગણપતિજીનો આ ઉપાય, આ સ્તોત્રનો પાઠ. તત્કાળ ભગવાન ગણેશની પરમ કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે. વાલા ભક્તો, સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પરમ અને પવિત્ર ચમત્કારી સ્તોત્ર આપણે જોઈએ છે કે ચમત્કાર દરેકને જીવનમાં કરવા જ હોય છે. અહીંયા બેઠા એ બધાને ધનવાન બનવું જ હોય છે, હે બધાને રિદ્ધિ સિદ્ધિ જોઈતા જ હોય છે. પણ કયું એ સ્તોત્ર છે, કયા ભગવાન ગણપતિનું આ સ્તોત્ર છે? એ સ્તોત્રના પાઠ કરવાથી, કયા દિવસે પાઠ કરવાથી આપણા જીવનમાં સુખ અને શાંતિ પ્રદાન થાય છે? તો પ્યારા ભક્તો, ભગવાન ગણેશજી રિદ્ધિ અને સિદ્ધિ આપનાર છે. ભગવાન ગણેશની આરાધના જીવનમાં કરશો તો ક્યાંય પણ તમને દુઃખની પ્રાપ્તિ નહીં થાય. એટલે જ કીધું છે, ગણપતિને બિરાજમાન કર્યા વગર કોઈ પણ શુભ કર્મ કરવામાં આવે તો એ કર્મ પરિપૂર્ણ થતું નથી. દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો અને એ સમયમાં ભગવાન મહાદેવના પરિવારનું અનાદર કર્યો હતો, યજ્ઞ નિષ્ફળ ગયો. એટલે જ કીધું છે કે સર્વ મનોકામના પરિપૂર્ણ કરવા માટે ભગવાન ગણેશની આરાધના કરો. અહીંયા બેઠા કેટલા ગણેશજીની આરાધના કરો છો? બહુ સરસ. તો ભગવાન ગણેશજીને આરાધના કરતા પહેલા આ સ્તોત્ર ખાસ પાઠ કરજો, રોજ કરજો. અને કદાચ પાઠ કરતા સમયે તમને સ્તોત્ર ન આવડે, પહેલી વખત એવું બને કે સ્તોત્રના શબ્દ મંત્રોચ્ચાર તમને ન ફાવે, તો ગભરાવાની કોઈ જરૂર નથી. પહેલા તમે એ સ્તોત્રને, કોઈ પણ સ્તોત્ર જે સ્તોત્ર છે એને સાંભળો. કોઈ પણ શાસ્ત્રીજીના મુખથી સ્તોત્રનો અનુવાદ યુટ્યુબ માધ્યમથી હોય તો એને સાંભળો. એ સ્તોત્ર છે સંકટ નાશક સ્તોત્ર. આનું નામ જ છે સંકટ નાશક સ્તોત્ર. તમામ પ્રકારના સંકટ, ઘણા લોકોને કેવા સંકટ હોય કે મહારાજ, ઘણા લોકોના પ્રશ્ન હોય, મહારાજ અમારા જીવનમાં ગમે તેટલું કમાઈએ ને પણ ઘરમાં શાંતિ નથી અને સાથે લક્ષ્મીજી રહેતા નથી. એ લોકો ખાસ આ સ્તોત્રનો પાઠ કરો. ઘણા માતા પિતાનો પ્રશ્ન હોય કે મહારાજ, હું મારા દીકરા પાછળ ગમે તેટલો ખર્ચો કરું પણ ભણવામાં એનું ધ્યાન નથી, અભ્યાસમાં એનું ધ્યાન નથી, એને પણ આ સ્તોત્રનો પાઠ કરવો. કદાચ આ સ્તોત્રમાં એવું આવે છે કે જે પૂર્વ કર્મના સંચિતથી જે પીડાતો માણસ હોય છે, હે પૂર્વ જન્મના જે કર્મ છે એનાથી માણસ પીડાતો હોય છે. આ જન્મની લેખાદેખી પૂર્વ જન્મથી માંડીને આપણે આવતા હોય છે. અહીંયા સુખ આપણે ભોગવીએ છે, ગત જન્મના કરેલા સારા કર્મથી અત્યારે આપણને સુખ મળે છે. તો એને જો મોક્ષ ન મળતો હોય તો આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો મોક્ષ મળે છે. તમને ધનની પ્રાપ્તિ ન થતી હોય તો ધનની પણ પ્રાપ્તિ થાય છે. એટલે જ કીધું છે સંકટનાશક સ્તોત્ર છે. અને એ સ્તોત્રનો પાઠ ખાસ નોંધ કરજો. આ સ્તોત્રનો પાઠ દર બુધવારે અને દર મંગળવારના દિવસે સવારમાં પ્રાતકાળમાં, એટલે સવારનો પ્રાતકાળ ચાર વાગે આમ તો જાગી જવું જોઈએ. કેટલા જણ જાગો છો? ચાર વાગે જાગી અને પ્રાતકાળમાં જે સવારનું પ્રભાત છે, બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન આદિ કર્મ પતાવી અને ભગવાન ગણેશની આરાધના કરવા બેસો. જગન્નાથજી આપ બધા ગયા છો, એમાં ભટ્ટ ગણેશજી નામના એક ભટ્ટ ગણેશજી તરીકે ઓળખાતા હતા. પરમ સેવક થઈ ગયા ગણેશજીના. તો તેમને ગણેશજી સિવાય કોઈની, એ પોતે શિલ્પકાર હતા, મૂર્તિઓ બનાવે છે. અને જગન્નાથપુરીના રાજાએ રાણીએ કીધું કે મને એવી સરસ મૂર્તિ બનાવી આપો, ભગવાન કૃષ્ણની અષ્ટમી હતી. તો એ મૂર્તિ બનાવવા માટે ભટ્ટ ગણેશજીને કહેવામાં આવ્યું, પણ ભટ્ટ ગણેશજીએ પોતાના અંદર ગણેશજીની જ ચિત્રમાને બિરાજમાન કરી દીધી હતી, બીજા કોઈની ચિત્રમાં એમને ફાવતી જ ન હતી. એટલે જ એમ કીધું છે કે કોઈ એકને જ માનો, એકને જ ચાહો. હે ભગવાન કૃષ્ણને ચાહતા હોય તો ભગવાન કૃષ્ણ ઉપર એટલો અતૂટ વિશ્વાસ હોવો જોઈએ. ભગવાન મહાદેવને ઈષ્ટ માનતા હોય તો ભગવાન શિવ ઉપર અતૂટ વિશ્વાસ હોવો જોઈએ. ભગવાન સ્વામિનારાયણને માનતા હોય તો એમની ઉપર આપણો એટલો અતૂટ વિશ્વાસ હોવો જોઈએ. ભટ્ટ ગણેશજીએ ચિત્રમાં તો બનાવી છે, મૂર્તિ તો બનાવી છે, પણ આખું શરીર ગણેશજીનું બનાવ્યું છે, કારણ કે એમને મનના અંદર દેહમાં ભગવાન ગણેશજીને જ બિરાજી દીધા હતા. એટલે વાલા ભક્તો, ભગવાન ગણેશની આરાધનામાં બતાવ્યું છે. અને ખાસ એક વાતનું યાદ યાદ રાખજો કે ગણપતિ દાદાને આપણે તુલસીદલ ક્યારેય અર્પણ ન કરવું, કારણ કે સત્કર્મમાં લખ્યું છે કે ભગવાન ગણેશને તુલસી અર્પણ થતા નથી. એનું કારણ એક એવું છે કે માં તુલસીએ ભગવાન ગણેશજી સાથે વિવાહ કરવાની હઠ કરી અને ત્યારે શ્રાપ મળ્યો છે. ભગવાને ગણપતિએ એમને શ્રાપ આપ્યો કે તમારે પથ્થર સાથે એટલે શાલિગ્રામ સાથે વિવાહ છે. એની એક બીજી પણ કથા છે.
અને ભગવાન ગણેશજીને શ્રાપ મળ્યો કે તમને પત્ની મળશે એ રિદ્ધિ અને સિદ્ધિ ક્યાંય સ્થિર ન રહેવાલા. તો સંકટનાશક સ્તોત્રનો પાઠ કરો. દર બુધવારના દિવસે, દર મંગળવારના દિવસે સવારમાં બને ત્યાં સુધી નવ વાગ્યા પહેલા ભગવાન ગણેશજીને સાથે ભગવાનની મૂર્તિને કે ભગવાનની ચિત્રમાંની સામે બેસી એક દીપ પ્રાજવલ્ય ઘીનો કરી ભગવાનને ધૂપ અર્પણ કરી, મળે તો જાસૂદનું પુષ્પ અર્પણ કરી અને દુર્વા અર્પણ કરી સંકટનાશક સ્તોત્રના અગિયાર વખત પાઠ કરવામાં આવશે તો પ્યારા ભક્તો ચોક્કસ ભગવાન ગણપતિની તમારી ઉપર કૃપા પ્રાપ્ત થશે. પણ એની માટે નિયમ છે. ઘણા લોકો એમ કે મહારાજ ઘણા ઉપાયો કર્યા છતાં પણ અમારું કોઈ પણ કામ થતું નથી. એનું કારણ એ કેમ છે કે પૂર્વના સંચિત કર્મનો પાપ હજી તમારી ઉપર છે. સત્કર્મ ભેગું કરતા રહો, આવા ઉપાયો કરતા રહો, ભગવાન ગણેશની જે જે ભગવાનની આરાધના કરતા રહો અને એક સમયે પુણ્ય કર્મ જાજુ થશે, પાપ કર્મ ધોવાવા લાગશે. એક દિવસે તમને એ કર્મનું શુભ ફળ પ્રાપ્ત થશે અને ભગવાન ગણેશની પરમ કૃપા પ્રાપ્ત થશે. તો પ્યારા ભક્તજનો, કરી લો આ ઉપાય. વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મળવા માટે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે રવિવાર અને શનિવારે તમે મને મળી શકો છો. સાથે સાથે બીજી એક વાત એમ છે કે તમારા જ્યોતિષ લગતા કે તમારા કથા અનુસંધાનના કોઈ પણ કર્મ હોય એને આધીન્ય થઈ અને વિના મૂલ્ય આપ મને સંપર્ક કરી અને એનું નિવારણ કરાવી શકો છો. તો પ્યારા ભક્તો, કરી લો ભગવાન ગણેશજીનો આ પ્રમાણે ઉપાય અને ભગવાનની પરમ કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે.